યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયો છે 1 અને જમવાનું પણ બાકી છે. જમી કરીને અમે લોકો જવાના છીએ બહાર. જેટલા વેલાલમાં રહેતા હશે, આજુબાજુમાં રહેતા હશે, એ લોકોને તો ખબર જ છે કે વેલાલમાં મૂવીનું શૂટિંગ ચાલુ છે. બટ કયા મૂવીનું શૂટિંગ ચાલુ છે, જેને ખબર હોય મને કમેન્ટ કરજો. જેને બી નથી ખબર એ લોકોને હું લાસ્ટમાં કહેવાની છું, નહીં તો અત્યારે કહી દઈશ ને તો કોઈ બ્લોગ નહીં જોતું. એટલા માટે સો હું લાસ્ટમાં કહેવાની છું. અને કોણ એક્ટર છે, કઈ હિરોઈન છે, શું છે, શું નહીં, એ બધું તમને એન્ડમાં જોવા મળશે. અને અમે ચાર જણા જઈએ છીએ, હું, મમ્મી, આશા કાકી અને ફોરલ. અમારે ચારને જવાનું છે, બટ હજી જમવાનું બાકી છે. જમીને પછી અમે લોકો જઈશું વેલાલમાં મૂવીનું શૂટિંગ જોવા માટે. અને કંઈ નહીં, ફટાફટ જમી લઈએ, પછી રેડી થવાનું છે. તો કંઈ નહીં, ચલો ફટાફટ. હું બહુ એક્સાઇટેડ છું જવા અને જોવા માટે. તો કંઈ નહીં, ચલો let's go. Mummy, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો ત્યાં?
ચટણી બનાવશું ધાણાની.
અને કેટલા એક્સાઇટેડ છો જોવા માટે પેલું મૂવીનું શૂટિંગ?
બહુ જ. બહુ જ.
તમારા વેલાલમાં તો બહુ બધા શૂટિંગ થયેલા છે. હવે તમારું ને કહેવાય, મારું કહેવાય જો કે નહીં મમ્મી?
બેનું કહેવાય કે.
યસ, સો વેલાલમાં બહુ બધા મૂવીના શૂટિંગ પણ થયા છે નહીં?
મજા આવશે જોવાની.
યસ, આજે તો ફાઇનલી, કાલે જોવા જવાનું હતું બટ કાલે ખબર નથી પડી.
કાલે નથી ખબર. હવે આજે જઈએ, આજે જઈએ હવે.
એટલે આજે જોવા જઈશું. યસ, તો કંઈ નહીં, પેલા ફટાફટ જમી લઈએ નહીં, પછી જઈશું.
જમી લઈએ પછી જઈએ ફટાફટ. ચલો, બની ગઈ ચટણી.
યસ, સો ગાઈઝ, અહીંયા શાક રોટલી રેડી છે અને મમ્મી જબરદસ્તી એવું કહે છે કે ચટણી ને બટની બધું ખાવું પડશે. એવું કેવું મમ્મી?
ખાવી પડે ધાણાની ચટણી.
પણ જબરદસ્તી.
જબરજસ્ત કેમ ચાલે જ નહીં.
મમ્મી તો જો આટલી બધી આપી દીધી છે ભાઈ. આમાં જો, એમને કેટલી થોડી લીધી છે અને મારા આખું ભરી દીધું છે.
અમારામાં વધારે નાખી દો.
તો કઈ નહીં, ચલો ફટાફટ ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું રેડી, મસ્ત મજાની. બહુ એટલી બધી બી રેડી નથી થઈ, મતલબ નોર્મલ રેડી થઈ છું. અને હવે અમે લોકો જઈશું ગામમાં. 3 વાગે એમનું શૂટિંગ ચાલુ થવાનું છે અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 2. સો કંઈ નહીં, કલાક બેસીશું અને ક્યાંક ટાઈમપાસ કરીશું અને શૂટિંગ તમને બતાવીશ. So let's go. તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈએ છીએ અને ફોરલ તો T T T T T T ચાલુ કરી દીધું. કેમ ફોરલ આવું કરે છે તું? અત્યારે અમે ચાર જણા છે, પાછળ બે જણા આવે છે, મમ્મી અને આશા કાકી એક્ટિવા ઉપર, અને અત્યારે હું અને ફોરલ બીજી એક્ટિવા ઉપર છે.
સાધન નીકળવા આવે તો જોવું તો પડે જ ને.
સો કઈ નહીં, ચલો ગાઈઝ, મમ્મી ને આશા કાકી આગળ પહોંચી ગયા છે અને હું ફોરલ આપણે બી પાછળ રહી ગયા યાર.
વાંધો નહીં.
ચીટિંગ કહેવાય. કેટલી એક્સાઇટેડ છે તું?
બહુ.
બહુ. અને અહીંયા મંદિર આવી ગયું છે. રસ્તામાં ગમે ત્યાં જઈએ ને પણ ગાય માતાનો ટ્રાફિક તો નડી જ જાય નહીં ફોરલ?
હા.
હા, તો મમ્મીને આશા કાકી તમે તો જોરદાર ફસાઈ ગયા છો.
મને તું કદમ.
અહીંયા આશા કાકી ફસાઈ ગયા. ફોરલ, આવું ના કરશો યાર.
નજીકનું ને એટલે ના પાડે.
હાય આશા કાકી, મજામાં?
હાય, મજામાં.
આજ તો બહુ ટાઈમ પછી બેનપણીઓ જોડે જવા મળ્યું નહીં?
હા તો.
અમે લોકો ઉપર પહોંચી ગયા છે. પહેલાં એવું હતું કે લોક હતું, બટ આ લોકને એવું જોઈને એવું લાગ્યું લોક છે, બટ બહુ જ મસ્ત છે. અહીંયા શૂટિંગ બંધ થાય છે મૂવીના, હે ને? અહીંયા મૂવીના શૂટિંગ થાય છે. બહુ અંધારું અંધારું છે, જોરદાર છે. ઓ, મસ્ત લાગે છે. સો ગાઈઝ, મસ્ત લોકેશન છે અને અહીંયા વિડીયો શૂટ માટે બહુ બધા આવે છે. હવે તમને અજવાળું અજવાળું થોડું લાગતું હશે, કેમ કે ફોરેલ બધું અહીંયા ખોલી રહી છે. શું જુઓ, પાણી ચાલુ છે અહીંયા. બહુ જોરદાર જગ્યા છે. પાછળથી બેકગ્રાઉન્ડ કંઈક અહીંયા છે. કાલે મૂવીનું શૂટિંગ અહીંયા જ ક્યાંક ચાલુ હતું અને આજે જુઓ, કાલે અમારા વહેલાલમાં વરસાદ પડ્યો તો, બટ નકલી નહીં ફોરલ. જો, ઉપર બી બહુ જોરદાર છે. સો કંઈ નહીં, ચલો હવે જઈશું. આ રસ્તો તો પેલી બાજુનો જ આવશે ને આપણે જ્યાં એ જ.
હા, ઈ જ.
સો ગાઈસ, અહીંયાથી બી લોકેશન બહુ જોરદાર છે. બહુ મસ્ત જગ્યા છે, મને તો બહુ ગમી. ફોટો વિડીયો શૂટ કરવા આવવું હોય તો અહીંયા આવે નહીં ફોરે? સો કંઈ નહીં, ચલો let's go. So guys, પહેલાં અહીંયા છે ને ભગવાન રહેતા હતા, એટલે એના સ્વામિનારાયણ માળ કહેવામાં આવે છે. અહીંયા ટુરિસ્ટો પણ ઘણા બધા આવે છે. સો કંઈ નહીં, ચાલો આપણે એકવાર અહીંયા આવીશું વિડીયો શૂટ માટે. Let's go. Guys, અમે લોકો અત્યારે જોઈએ જવા જઈ રહ્યા છે. સો ગાઈઝ, અમે લોકો અત્યારે જોવા જઈ રહ્યા છે કે શૂટિંગ ચાલુ થયું કે નહીં, કેમ કે 3:21 થઈ ગઈ છે. અને એવું છે કે અત્યારે અહીંયા શૂટિંગ માટે વિડીયો ફોન અલાઉડ નથી કરતા, કેમ કે એમનું મૂવીનું નામ, ટ્રેલર ને બધું રિલીઝ થઈ જાય. સો ફોન ને એવું કંઈ જ નથી યુઝ કરવા દેતા. બનશે તો તમને બતાવીશ, નહીં તો કંઈ નહીં. સો ચલો, let's go. So guys, અહીંયા શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને ફોરલને શરમ આવે છે. કેમ ફોરલ આવું કરો છો? એમાં શું શરમ આવવાનું? જો, કેટલી બધી, બહુ બધી પબ્લિક આવી ગઈ છે. સો કઈ નહીં, ચલો let's go. અમે લોકોએ પકડી લીધો છે બીજો રસ્તો જવા માટે. આટલું તો ફોરલ હમણાં કહેતા હતા કે રજીતા ભાભી ના પાડતા હતા, નથી હજુ. ચાલવા માટે કેટલા એક્સાઇટેડ થઈ ગયા છે. ચાલવા માટે નહીં પણ જોવા માટે એક્સાઇટેડ છું હું. ગલી ખૂચો તો આને જ ખબર છે, બાકી ફોરલ, કેમ કે ફોરલ અહીંયા રહી છે. તો કંઈ નહીં, હવે નસીબ આપણને જોવા મળે તો મળશે, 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 મળશે. સો ગાઈઝ, અહીંયા નાના નાના ગુલોડિયા સૂઈ ગયા છે.
તો ગાઈઝ, અમે લોકો અત્યારે શૂટિંગ જોઈને આવી ગયા છે ઘરે, બટ હજુ ટ્રેલર બાકી છે, સો ત્યાં વિડીયો શૂટ નથી કરવા દેતા. તો કંઈ નહીં, ચલો હવે રાત્રે બી પાછા આવીશું અમે લોકો. અને અત્યારે એમણે મને કીધું છે કે 5 વાગે આવજો તમે ફ્રી હોવ તો. સો ચલો, let's go. પહેલાં ફટાફટ ઘરે પહોંચી જઈએ, કેમ કે અહીંયા હતા ત્યારે કંઈ જ ટાઈમની ખબર નથી પડી, ફટાફટ ટાઈમ જતો રહ્યો. સો ચલો, let's go. Guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30. જમી લીધું હતું. જમી કરીને પછી છે ને બોન ફાયર કરવા ગયા હતા અને મૂવીનું શૂટિંગ થયું છે, બટ શું થયું છે શું નહીં એ બ્લોગમાં નથી લીધું, કેમ કે એ આપણે ના લઈ શકીએ. જો શૂટ પણ નથી કર્યું. મૂવીનું નામ પણ સોરી બટ રિવીલ નહીં કરી શકું. કન્ફ્યુઝ છું હું, મને પણ એ શ્યોર નથી કે એ નામ છે કે નહીં, બટ એ લોકોનું શૂટિંગ થઈ જશે પછી હું તમને ફાઇનલ નામ પણ કહી દઈશ, બધું કહી દઈશ. જે વેલાલમાં રહે છે એ લોકો મને કમેન્ટ કરજો. બાકી તો હું અત્યારે એમના વિશે કહી જ ના શકું એમ. સો કંઈ નહીં, આજે અમે લોકોએ બહુ એન્જોય કરી. એમને જોઈને અમે લોકો તો બહુ હેપી થઈ ગયા. અને કાલે બનશે તો અમે લોકો જઈશું, બટ પોસિબલ હશે તો. બાકી બ્લોગ તો શૂટ નથી જ કરવાની. હવે નેક્સ્ટ બ્લોગ કયો આવશે, કયો જોવો છે તમારા લોકોને, મને કમેન્ટ કરજો. તો ચલો બસ ગાઈસ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળી એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.